કન્ટિન્યુ.
સાંભળી લે.
હા ભાઈ,
પેલો પેલો બનાવી દે, કાલથી તને નહીં જોવા.
કેમ ભાઈ? બધા જાણવું હતું ને કે અમારો ભાઈ બહેનનો ઝઘડો કેમ થયો. જવું સાથે પૈસા આવે પેજો, કેટલા બધા પૈસા આવે છે, પૈસા પૈસા સાથે તો. હર હર મહાદેવ. હા, એટલે હવે મહાદેવના દર્શન.
Hit the subscribe button.
Hello YouTube people, good morning. તમે કેમ છો બધા? I hope કે તમે બધા લોકો ઓકે જશો, મજામાં જશો અને મોજની ખોજમાં જશો. તો સવારના સુપ્રભાત, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો આજના આપણા નવા ઊંધિયા જેવા વ્લોગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત. નથી એવું નથી કહેતો એમ. આજના આપણા ઊંધિયા જેવા વ્લોગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે બટેકા લાવવાના થોડાક, કોથમીર, આદુ અને અન્ય સામાનની ખરીદી કરવાની તે. આજે આપણે વ્લોગનો 31મો દિવસ છે. મળીએ આપણે પહેલાં હટકેશ્વર મહાદેવના દર્શન. હર હર મહાદેવ, હર હર મહાદેવ. હા, એટલે હવે મહાદેવના દર્શન. આજે છે વ્લોગનો 30મો દિવસ, 30મો કે 31, મને ભૂલાઈ ગયું. હા, આજે છે વ્લોગનો 31મો દિવસ. ખુલ્લા આપણે મહાદેવના દર્શન. હર હર મહાદેવ. હવે છે સીધા માર્કેટે. ચાલો, મહાદેવના દર્શન કરીને અને ગામમાં જે કામ હોય તે બધું પતાવીને બટેકા લેવા આવી ગયા અને કોથમીર લેવા આવી ગયા. એ તો વડીલ છે. ઓકે, શું છે ભાઈ કોથમીર?
કોથમરી લીલી છમ જેવી આવશે.
શું ભાવ?
50ની 2 કિલો,
50ની બે? વાહ, ભાવ સસ્તી સારી.
એકદમ સસ્તી.
વાહ ભાઈ વાહ, સારું સારું.
આ કેટલું આપું?
500 હતું ને 2 કિલો કોથમીર. હવે આપણે કોથમીર ને બટેકા ખરીદી કરી નાખીએ અને પછી આજકાલ લાવવાનું છે બધા સામાન. તો જઈએ સીધા માર્કેટથી ઘરે. ચાલો, બી કન્ટિન્યુ.
સાંભળી લે.
હા ભાઈ,
પેલો પેલો બનાવી દે, કાલથી તને નહીં જોવા.
કેમ ભાઈ?
બટેટાનું શું છે?
હે મહેતાજી, કેમ?
જાહેર કરી.
એ હું અરે આવું ન ચાલે ભાઈ. એટલે આ મારા કન્ટ્રી છે મોટા મહેતાજી.
बात तो सही है।
મારું શું થાય તમે વ્યાજ આવો તો?
જાહેર કરી દીધી.
એટલે આવું ન હોય એ
તારે તો તારી દુકાને આવીને બનાવી નાખે.
તો વાંધો નહીં. દુકાન તો નથી બનાવતો, દુકાન કોકને ગમે ન ગમે એટલે.
તને મળવા આવતો રહે, સબસ્ક્રાઇબ કરવા આવી જાય.
હા, મળવા આવીશ. ક્યાં રહ્યો તમે? તમે ક્યાં રહ્યો તમે?
અમે કે કે સ્કૂલ પાછળ, તારી પાછળ જ કે કે સ્કૂલ.
એમ ને પાકું આવું. તમે બધા મળવા આવજો ભાઈ મહેતાજીને. શું કે તમે નાનું ને? હા, સારું ને? કાંઈ વાંધો, મહેતા છેલ્લો દિવસ તો તમારો. તો આપણે આજે આપણા મહેતાજીનો છેલ્લો દિવસ છે. તમે ચાલો હવે મળીએ બીજી વાર. બીજું તો શું હવે આપણો સાથે આટલો જ હશે 9% અહીંયા. હા તો ચાલો હવે આવું તમારા ઘરે મળવા આવું. હલો, ખરીદી કરી જઈએ સીધા ઘરે. બાકી ખરીદી કરીને આવી ગયા ઘરે અને ઘરના કામ ચાલુ થઈ ગયું. જવું સાથે પૈસા આવે જો કેટલા બધા પૈસા આવે છે, પૈસા પૈસા છે આજે તો. જે પેલા બેનને લેવા માટે બેનને લઈને ઘરે મૂકીને પછી જશે સીધા બેંકમાં ચેક નાખવાનો તો પૈસા નાખવાના. ચાલો બે કન્ટિન્યુ આવી ગયા. પણ આપણે પૈસા પપ્પાના ખાતા તો પૈસા નાખી દીધા, પણ આપણે ચેક તો નતો હાલે એમ, કારણ કે બીજા નામનો હતો, બીજાના ખાતા પૈસા પડે એટલે ચેક ન નાખ્યો આપણે. હજુ સીધા છાશ અને દહીં લઈ ઘરે. ચાલો હવે બેંકમાં જે કામ હતું તે પતી ગયું. મહેમાન આવતા તો છાશ દહીં બધું લાવવાનું હતું તો બધું આવી ગયું છે. હવે બે છે જમવા. બપોરના જે વાગી ગયા છે, આપણે લૂંટ વાગી ગયા છે, જમી લઈએ પછી બપોરે 4 વાગે મળે છે આપણે દુકાને. ચાલો બધાને ગુડ આફ્ટરનૂન. વાગી ગયા છે બપોરના 4. થઈ ગયા આપણી શોપ પર. આ છે મસ્તીની શોપ. કાલે આપણે માતાજીના અને કેદારનાથ મહાદેવના દર્શન કરીને દુકાનની શરૂઆત. સારા ફટાફટ કરી નાખી સાફસૂફ, દુકાન કરી દે ચાલુ, એ કરી લઈએ દુકાન ચાલુ. હવે મળે છે રાત્રે 9 વાગે. આજે કદાચ જવાનું છે વાણિયા શેરીમાં કોમેન્ટ્રી કરવા માટે. ચાલો બી કન્ટિન્યુ, મળે સીધા રાત્રે. ચાલો એ બધાને સોરી, વાગી ગયા છે 8:45, 10માં 10 મિનિટની વાર છે. અને સોરી, આજે દુકાનનો છેલ્લો સીન બતાવવાનો રહી ગયો, કારણ કે તો કામમાં હતું ને એટલે ભૂલાઈ ગયું સામે. અત્યારે મને રસ્તામાં યાદ હતું તો એમાં ખબર પડી કે ભાઈ એ તો ભૂલાઈ ગયું છે. તો ભાઈ અત્યારે વાગ્યા છે જો 10માં 10 મિનિટની વાર છે ખાલી. આજે ઘરે ભાજીનો પ્રોગ્રામ છે, આમાં ભાજી છે અને ઘરે બનાવતો ભાખરી. તો ફટાફટ જમી લઈએ, પછી તો બા સાથે બેસીએ તો કામ બતાવીએ, પછી કરીએ આપણે બ્લોગનો એન્ડ.
નહીં, બા નથી બેસવાનું, બા નથી બેસવાનું.
ચાલો બી કન્ટિન્યુ. હું
હું ચિત્ર બનાવું એ જોવાનું.
એમાં તો સારું ને, તમે પણ યાર ને,
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
હે સારું ને એમ તો વાંધો નહીં. એ તો હવે દુઃખ હોય બિચારાનું, શું કરે, મારામાં દુઃખ છે પણ હું શું કરું?
હે, હેનું દુઃખ છે?
વાહ વાહ, હવે તારું દુઃખ કેવું કે તારી જે બીમાર, તારી જે બીમાર જિંદગી છે.
મારું દુઃખ? હું બોલ પણ હરખું તો બોલતા, સમજાવું તો બોલતા હોય, સમજાવ તો બોલતા હોય, હરખું તો બોલતા હોય.
અરે અરે પણ હા, અરે અરે પણ ભાજી તો દેતી જા. એ ભાજી છે, એવા કેવા લોકો રહે દુનિયામાં. હવે બી કન્ટિન્યુ. બધાને good evening, good afternoon કે ગુડ ઇવનિંગ. તો આજે જાઉં તો વાણિયા શેરીમાં કોમેન્ટ કરવા માટે, પણ ત્યાંથી કોઈના કોલ આવતા પણ નથી, એનું કોલ કર્યું તો કોઈ ઉપાડતા પણ નથી. તો હવે આજે જાઉં કેન્સલ રાખ્યું. તો ઘરમાં તો કામ છે ને, તો પતાવી દઈએ.
એ
તારી કાકીને કહો હમણાં હું અહીંયા કામ કરતો, હવે કામ કરતો ને ઠોકાય હમણાં બોલ.
એ
હું તો કામ કરતો હતો ને એવું દેખું કરતો હતો તારી ના માગે ઉભે ખમ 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 બેન તાર બાજુ મારે કાઢ કાઢ લે કાઢ લે તારે.
મને જેવી તેવી નો હમાતા મેં કરાટે શીખેલા.
આ કરા કે તો ઘરે બોતલ માર માર. આ છોકરી હા તો મારવાના એવું એવું માર્યા બાદ ધંધા કરે એમાં મગજ ઘરે હું ટાંડોમાં કરો તો એમ ખબર. હું કહે છે પેલા મારું જોઈ પછી તમે વાત કરો. 2 મિનિટ તારી ખબર બધા જાણવું હતું ને કે અમારો ભાઈ બહેનનો ઝઘડો કેમ થયો. તો સૌથી પહેલાં એમાં એક ખુશીની વાત છે અને તમને થાય કે આવો આ માટે ઝઘડો કરે ને, એક વાત છે કે ભાઈ ખોટો ઝઘડો થયો. એમાં કેવું હતું કે પહેલી વાત તો આજની કાંઈ હિસ્ટ્રી હતી કે ભાઈ આજે પપ્પાએ આપ્યા હતા લાખો કરોડો રૂપિયા બેંકમાં જમા કરવા માટે, બરોબર? એટલે એની હિસ્ટ્રી હતી આજે. કાં પછી એ તો દીધું એવું કે આજે આપણે નવી કંપની લાવીએ. પછી બોલી પહેલાં ઝગડો કેમ નતો ખબર છે? પહેલાં હું શોકેસમાં તમને વસ્તુ બતાવવા જતો હતો, હું બતાવી ભૂલાઈ ગયો ત્યારે, પછી બતાવીશ તમને હવે યાદ આવે ત્યારે. એમાં કેવું હતું, હું ચાલતો હતો ને તો બેનનું જે પાકીટ છે ને, ઓલું જે પાકીટ, જો આ પાકીટ, એમાં મારા ભૂલમાંથી પગ અડી ગયો. તેમાં તો પાણી હતું ને કલર કરેલું ઢોળાનું, તેમાં ગુસ્સે થઈ ગઈ મારી એમ. તેમાં પહેલાં મને ખીજાણી, એટલે પહેલાં મેં કટકટ ન સીન, એમાં પહેલાં ખીજાણી, એટલે મેં કીધું તું ખીજાતો કે મેં શાંતિથી ક્યાં ને, મને થોડો ઝઘડો થઈ ગયો. પછી મેં કીધું તું મારે લાવું છું, પછી કે તમારે તાકાત નથી વિડીયો ઉતારવાની. મેં વિડીયો ઉતાર્યો હતા પહેલાં બાયદા, પછી વિડીયો ઉતાર્યો, એ તો સમાધાન થઈ ગયું. અને બીજો ટોપિક ગયો તો પછી મને એવું ખબર, મેં કે ભાઈ એ વાત કરતો ને, હું બોલ ને કે ઝઘડો થયો પણ ફાયદો થયો કે તમારા તો ટોપિક મળી ગયો કે બેન સાથે થયો ઝઘડો, સાચું ને? કાંઈ દીદી આજનું ટાઇટલ ટોપિક બેને કીધું મને કે બેન સાથે થયો ઝઘડો. તો આજને એટલે મૂળમાં આ ઝઘડો સિરિયસ નથી, કોઈ લેતા નહીં, મૂળમાં કોમેડી ઝઘડો હતો, બરોબર? હું આજનું કંઈ ખાસ હતો નહીં દિવસ, એટલે આજનો દિવસ ખાસ બનાવવા માટે બેન ભાઈ ખોટી ખેલ કર્યા હતા. ઓકે ચાલો, હવે તો સમાધાન કરી નાખીએ. ચાલો, ત્રણ લાપા ઝીકી દીધા છે ને બેન થઈ ગયા શાંત. હવે આપણે એની યાર વાત કરીએ. ચાલો, શું કરે છે તું?
ચિત્ર
એમ હવે હમું થઈશ.
અરે ભાઈ, તમે મારથી મોટા છો, મારે તમારે આમ થવાય?
જોરથી બોલ, સમજાય એમ.
તમે મારથી મોટા છો, મારે થોડી બોલે તમારી સામે.
બસ એમ, એટલે માપમાં રહેવાનું, બહુ ઓવર ન થવાય. એમાં ખબર સર્વિસ થઈ હતી, ખબર છે ને? આમ ભાઈ ક્યારેક ક્યારેક એમાં પાવર ચડી જાય ને થોડું વધારે, એટલે તે ઓલી થઈ જાય. એક બે થોડીક સર્વિસ કરી નાખે ને આપણે ગાડીની, ગાડી હરખી થઈ જાય. શું કરો છો આ?
ચિત્ર દોરું છું.
શેનું ચિત્ર દોરો છે?
હા, આપણે રંગ ઉત્સવ છે ને, રંગ ઉત્સવ અમારા સ્કૂલમાં, એમાંથી આ ચિત્ર આપ્યું છે. એમાં કોમ્પ્યુટર મળે, કોમ્પ્યુટર હું લેપટોપ મળે, ફોન મળે. અને જો આ બધું થઈ જાય ને, મસ્તમાંથી મસ્ત થાય ને, એવું જેમ જેમ ચડતું જાય ને એ રીતના મોટા મોટા ઇનામો મળતા જાય.
હા.
જે રીતના કે જો પેલું છે, પેલું ઇનામ, એમાં લેપટોપ મળે. બીજું છે લેપટોપ ના ફોન બે મળે. પછી બીજું છે, બીજુંમાં
બીજામાં ત્રીજું આવે, પછી પેલું બીજું ત્રીજું આવે, બીજામાં બીજું ન આવે.
હા, પેલામાં છે ને લેપટોપ આવે, બીજામાં ફોન આવે, એમ કરીને ત્રીજામાં સાયકલ આવે, એમ કરીને ચોથામાં છે ને એવોર્ડ મળે.
એટલે એમ કહેતે કે તારે નંબર છે એમ નહીં કે તારે કે નંબર લાગશે નહીં. એ મસ્તી કરું છું. એનો ભગવાન દ્વારકાધીશ કરે, એનો નંબર પહેલો આવે અને લેપટોપ નહીં, આ લેપટોપ ને મોબાઈલ ને સાયકલ તારી બાજુ હારે મળે. સાહેબ એના ખુશ થઈ જાય, બધું હારે આપી દે એને. બસ આ દ્વારકાધીશની કૃપા. ને વાત ચરબી છે ને તારી માપમાં હો ને, ભૂલ ન થવી જોઈએ. તો આપણે આજના બ્લોગનો કરીએ. આજના બ્લોગ તમને કેવો લાગ્યો મને કોમેન્ટ કરજો. અને
ને બેનની સાથે આપણે કરીએ ચિત્રની બેનની સાથે મદદ કરી આવીએ.
હેલો, મારા મંદિર કે ના કરે બ્લોગને મિની બ્લોગ કરીને સ્ટાર્ટ હવે એટલે મિની બ્લોગ કરે મિની બનાવીએ. તો આજે આપણે ઊંઘ્યા જાય, તમને બ્લોગ કેવો લાગ્યો મને કોમેન્ટ કરજો. ચેનલમાં નવો હોય તો પણ ચેનલ સબસ્ક્રાઈબ અને બેલ આઇકન નોટિફિકેશન બનાવજો, કારણ કે આપણે હરેક બ્લોગ તમારા સુધી પહોંચી ગઈ. તો બધા ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને Har Har Mahadev. Good night, bye bye, tata, આવજો કાલ મળીએ નવા બ્લોગમાં. Bye bye, Har Har Mahadev, tata, good night, Shrimati, bye bye.